नमस्कार, मैं स्मृति मांधना, भारतीय क्रिकेट टीम की खिलाड़ी। जब मेरे मन के हिसाब से चीज़ें नहीं होती, तब मुझे भी कभी कभी गुस्सा आता है और निराशा होती है। क्रिकेट ने मुझे सिखाया है कि समझदारी से बात करके किसी भी प्रॉब्लम का हल निकाला जा सकता है, जैसे कि रिया और उसके दोस्तों ने किया।
રિયા અને તેના મિત્રો માટે આજનો દિવસ ખૂબ જ ખાસ હતો. તેમણે ઇન્ટર સ્કૂલ ક્રિકેટ ચેમ્પિયનશિપ જીતી હતી અને હવે એક નવો ઉત્સાહ તેમની રાહ જોઈ રહ્યો હતો.
Sir, sir.
અભિનંદન ટીમ! આપણી ટીમ સ્ટેટ ચેમ્પિયનશિપ માટે પસંદ કરવામાં આવી છે અને આપણે એમાં ભાગ લેવા ગ્વાલિયર જઈશું.
પાયલ, દીપા, શું વાત છે? તમે લોકો કેમ નાખુશ લાગો છો? રિયા, અમારે ચેમ્પિયનશિપ દરમિયાન 3 દિવસ ગ્વાલિયર રહેવું પડશે.
શું તમને ખરેખર લાગે છે કે અમારા માતા પિતા અમને આટલા લાંબા સમય સુધી શહેરની બહાર જવા દેશે?
આ બાબત ચિંતાની છે, પરંતુ મને ખાતરી છે કે કોચ સર આપણને મદદ કરશે.
રિયા સાચું કહે છે. આવી તક વારંવાર નથી આવતી. ઇનામ વિતરણના દિવસે હું તમારા માતા પિતા સાથે વાત કરીશ. પણ તેમને સમજાવવાની જવાબદારી તમારી રહેશે, ઓકે?
Yes sir.
બીજા દિવસે પોતાના બાળકોને ચેમ્પિયનની જેમ ટ્રોફી મેળવતા જોઈ તમામ માતા પિતાએ ગર્વ અનુભવ્યો.
તમારી દીકરીઓ ખરેખર સરસ રમે છે. તો શું તમે તેમને ઇન્ટરસ્ટેટ ચેમ્પિયનશિપ માટે ગ્વાલિયર મોકલવાનું વિચાર્યું છે?
હા, પણ કોચ સાહેબ, અમે અમારી દીકરીને એકલી ગ્વાલિયર જવાની મંજૂરી કેવી રીતે આપી શકીએ?
અંકલ, છોકરીઓની આખી ટીમ દીપા સાથે હશે.
હા, પણ સલામતીનું શું? છોકરીઓ, તમારી સંભાળ કોણ રાખશે?
સલામતી માટે ઉષા મેડમ અમારી સાથે હશે.
રિયા એકદમ સાચું કહે છે, મિસિસ સિંહ. મહિલા છાત્રાલયમાં અમે તમારી દીકરીઓની સલામતીની સંપૂર્ણ ખાતરી રાખીશું.
અંકલ, આંટી, પાયલ અને દીપા વગર અમે ટ્રોફી જીતી નહીં શકીએ.
પણ બેટા, આ ટ્રોફી જીતીને આમ પણ તમે છોકરીઓ શું હાંસલ કરશો?
તેઓ તેમના પ્રિન્સિપલે 30 વર્ષ પહેલા જે કર્યું હતું, તેમની શાળાને ચેમ્પિયન બનાવીને, અને મને વિશ્વાસ છે કે આ છોકરીઓ કોઈ પણ સંશય વગર તે સિદ્ધ કરી શકશે.
મેડમ, અમે પણ ઈચ્છીએ છીએ કે અમારી દીકરીઓ પણ તમારા ઉદાહરણને અનુસરે. હું ચોક્કસ પાયલને ભાગ લેવા મોકલીશ.
દીપા બેટા, તું પણ ગ્વાલિયર માટે તૈયારીઓ શરૂ કરી દે.
માની ગયા.
રિયા આખરે પાયલ અને દીપાના માતા પિતાને સમજાવવામાં સફળ થઈ અને બધી છોકરીઓમાં ફરી ઉત્સાહ આવ્યો.
રિયા, તે આજે ખૂબ સારું કર્યું. મને તારા પર ગર્વ છે.
સર, ક્રિકેટ પણ આપણને એ જ પાઠ શીખવે છે કે વાતચીત અને સમર્થન દ્વારા કોઈ પણ સમસ્યા ઉકેલ લાવી શકાય છે અને વિજય હંમેશા વર્ચસ્વ.
नेगोशिएशन का इस्तेमाल करके इन्होंने अपने बड़ों को मनाया और अपना फेवरेट गेम खेलने की आज़ादी पा ली।